અરવલ્લી જિલ્લાના બાયડ પોલીસે ઝડપ્યું જુગારધામ, પાંચ શકુનીઓને રંગેહાથ દબોચ્યા. નવાઈની વાત તો એ છે કે પોલીસ કર્મચારીનો ભાઈ જ ચલાવતો હતો જુગારધામ અને પોલીસ કર્મચારીઓ આ વાતથી અજાણ. દક્ષિણેશ્વર ગામની સીમમાં આવેલા ખેતરની ઓરડીમાં ચાલતું હતું જુગારધામ. મનોજભાઈ દેવાભાઈ રાઠોડના ખેતરમાં ચાલતું હતું જુગારધામ. પાંચ શકુનીઓને પોલીસે ઝડપી પાડ્યા. રોકડ, મોબાઈલ, કાર, બાઇક સહિત ત્રણ લાખ સાઠ હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. પોલીસ કર્મી સંજય રાઠોડનો ભાઈ વિજય રાઠોડ ચલાવતો હતો જુગારધામ. બાયડના આંબલિયારા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનો ભાઈ જુગારધામ ચલાવતા ઝડપાયો તે મોટું કુતૂહલ. જોઈએ ડીવાયએસપી ડીપી વાઘેલા સાહેબ શું કહે છે આ ઘટના વિશે. Reporter Ashish Nai, bureau chief, Aravalli.
આજ રોજ બાયડ પોલીસ સ્ટેશનની અંદર અ, જુગાર ધારા નીચે એક અ, ગણનાપાત્ર કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની અંદર હકીકત એવી છે કે સ્થાનિક પોલીસને એવી બાતમી મળેલી કે દક્ષિણેશ્વર ગામની જે સીમ આવેલી છે તેમાં મનોજભાઈ ઉર્ફે મણિભાઈ દેવાભાઈ રાઠોડનું જે ખેતર આવેલું છે એની ઓરડીની બહાર કેટલાક ઈસમો ગંજીપાનાથી અ, હાર જીતનો જુગાર રમે છે. જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ જઈ અને સ્થાનિક પોલીસે રેડ કરતા અ, જગ્યા ઉપરથી કુલ પાંચ ઈસમોને અ, પકડવામાં આવેલા છે, જેમાં એક રમેશભાઈ બાબુભાઈ સલાટ રહે બાયડ, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા રહે લાખેરી, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ રહે બાયડ, અનિલકુમાર રામનુભાયા અરોરા રહે અયોધ્યાનગર, દિનેશભાઈ મોહનભાઈ મારવાડી સલાટ રહે બાયડ. આ તમામને સ્થળ ઉપરથી અટક કરવામાં આવેલા છે. આરોપીઓ પાસેથી પચાસ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા રોકડા, ગંજીપાના નંગ બાવન, કેટ દસ, અ, મો મોબાઈલ જે છે એ ચાર કબજે કરવામાં આવેલા છે. બે મોટરસાઇકલ અને એક ડસ્ટર ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર પાંચસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને તમામ આરોપીઓની ધરપકડ.